આ પ્રસંગે આમંત્રિત મહેમાન
Teacher!
સંચાલિત Narayan Vidyalaya ભરૂચના પ્રાંગણમાં આજે છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે પહેલી વાત તો એક કે આપણે ઓગણીસો ને ઓગણપચાસની અંદર જ્યારે આ બંધારણ ને ત્યાર પછી જે એક સરસ મજાની ઉલ્લેખ કરેલો છે, જે વિદ્યાર્થીઓના ગ્રુપમાં પણ મૂકેલો છે. શૈલેષભાઈએ જે એક નોટિસ બોર્ડ ઉપર મૂકેલું છે લખાણ, સરસ મજાનું છે. આપણું બંધારણ પ્રજાસત્તાક દિન ઉજવીએ છીએ ત્યારે એના માટેના એક જાગૃતિ માટે એક મહત્વની કડી કવિતા પણ એક સંસ્કૃતમાં લખાયેલી છે. ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ, શક્તિ યુક્તિ સંભૃતમ ભવતુ ભારતમ. એની સાથેની બીજી બે કડીઓ છે પણ, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ, કર્મનૈષ્ટિકમ ધર્મનૈષ્ટિકમ, ભક્તિ સંભૃતમ ભક્તિ સાધકમ યુક્તિ સાધક મોક્ષ સાધકમ. તો આ પંક્તિઓ પણ આપણને એ જ દેશ પ્રત્યેની ભાવના પ્રગટ કરાવી જાય છે. તો અહીંયા નારાયણ વિદ્યાલયના પ્રાંગણમાં.
ડાયરેક્ટર શ્રી ભગુભાઈ પ્રજાપતિ, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ભગુભાઈ પ્રજાપતિનો ખૂબ ખૂબ આભાર મને પ્રજાસત્તાક દિન તરીકે મુખ્ય મહેમાન તરીકે નિમંત્રિત કરવા બદલ. હું ડૉક્ટર નિરાલી સિદ્ધપુરા આ શાળામાં નર્સરીથી ધોરણ બાર સુધી અભ્યાસ કરી ચૂકી છું. એ પછી મેં સુરત મેડિકલ કોલેજમાં એમબીબીએસ કર્યું અને બીજે મેડિકલ કોલેજ અમદાવાદમાં એમએસ ઓપ્થેલ્મોલોજી કર્યું. આ શાળામાં હું ચૌદ વર્ષ અભ્યાસ કરી ચૂકી છું. પછી પાંચ વર્ષ એમબીબીએસ અને ત્રણ વર્ષ એમએસ, એટલે મારા ત્રેવીસ વર્ષની કારકિર્દીમાં આ શાળાએ ચૌદ વર્ષની શિક્ષા મને પૂરી પાડી છે. તેથી આ શાળાના શિક્ષકગણ તથા આચાર્યને હું ખૂબ ખૂબ આભારી છું. એમણે મને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. અભ્યાસ સાથે સાથે પ્રોત્સાહન ખૂબ જ મહત્ત્વનું છે. મને હજી પણ એ પ્રસંગ યાદ આવે છે કે ભગુભાઈ પ્રજાપતિ સર અમને જ્યારે પણ મેં અગિયાર સાયન્સમાં બાયોલોજી લીધું ત્યારથી એ અમને ભવિષ્યના ડૉક્ટર તરીકે જ સંબોધિત કરતા હતા.
હું વિદ્યાર્થી મિત્રોને એટલું જ કહીશ, હું એવું નથી કહી રહી કે બધાએ જ ડૉક્ટર બનવું જોઈએ, પણ તમારું જે પણ સપનું છે એને સાકાર કરવા માટે ખૂબ જ હાર્ડવર્ક કરો. હાર્ડવર્ક જ મહત્ત્વનું છે મિત્રો. હાર્ડવર્ક સાથે સાથે સ્માર્ટ વર્ક કરો. અત્યારે કોમ્પિટિશન બહુ જ વધારે છે. તમે ભલે તમારા ક્લાસમાં પ્રથમ નંબરે આવતા હોવ કે શાળામાં પ્રથમ નંબરે આવતા હોવ, પરંતુ જ્યારે તમે બહાર નીકળશો ત્યારે તમને કોમ્પિટિશનની ખબર પડશે. હું એવું નથી કહી રહી કે તમે બીજા વ્યક્તિ સાથે કોમ્પિટિશન કરો, તમે પોતાની જાત સાથે કોમ્પિટિશન કરો. મેં આજે આટલું વાંચ્યું છે, કાલે એનાથી વધારે વાંચીશ. હું આજે આટલા કલાક સુધી છું, કાલે એનાથી થોડું ઓછું સૂઈશ. અને રોજનું વાંચન રોજ કરો, કારણ કે એક ઓછો માર્ક્સ પણ તમને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ કે ગવર્મેન્ટ કોઈ પણ કોલેજની સીટથી દૂર ફેંકી શકે છે મિત્રો, અને તમારા પેરેન્ટ્સને મોંઘી મોંઘી ફીઝમાં કૂવામાં નાખી શકે છે. હું એમબીબીએસમાં અભ્યાસ કરતી હતી બે હજાર ચૌદમાં. એ વખતે મારી ફીસ છ હજાર હતી અને જ્યાં પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં જે અભ્યાસ કરતા હતા તેમની ફીસ વર્ષની પાંચ લાખથી શરૂ થતી હતી. એટલે એમબીબીએસના પચીસ લાખ પ્લસ એમએસના પચીસ લાખ. જો તમે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એડમિશન લઈને ભણો છો તો તમે નહિવત ખર્ચે ડૉક્ટર બનો છો, પરંતુ જો સેલ્ફ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન લઈને ભણો છો તો પચાસ લાખમાં ડૉક્ટર બનો છો. એટલે જ હું કહું છું કે મહેનત કરો અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ કે ગવર્મેન્ટ કોલેજીસમાં તમને એડમિશન મળે તેના માટે હું તમને પ્રોત્સાહિત કરવા માગું છું. આ ઉપરાંત ધોરણ દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓને હું એટલું જ કહેવા માગીશ કે આ ત્રણ વર્ષ તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. અત્યારની એક એક ક્ષણ, એક એક દિવસ ખૂબ જ મહત્ત્વનો છે. અત્યાર અત્યારનું મહેનત જ તમારી ભવિષ્ય ડિસાઈડ કરશે. અત્યારે જે વિદ્યાર્થી એવું વિચારે છે કે હું સવારનું બપોરે વાંચીશ, બપોરનું સાંજે વાંચીશ, સાંજનું રાતે વાંચીશ કે કાલે વાંચીશ, એ એનો ખાલી એક દિવસ નહીં પરંતુ એનું ભવિષ્ય બરબાદ કરી રહ્યો છે. Thank you. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. બધા આગળ જઈને ડૉક્ટર, એન્જિનિયર, જે પણ તમારું સપનું છે સાકાર કરો. Thank you.
Narayan Vidyalaya Bharuch ના ડાયરેક્ટર અને મારા અંગત મિત્ર એવા ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ સાહેબ, હમણાં જ જેમણે સંબોધન કર્યું એવા ડૉક્ટર નિરાલીબેન, નિરાલીબેનના પિતા શ્રી પિયુષભાઈ, અન્ય મુખ્ય મહેમાન જે આવવાના હતા એ નવલસિંહ રાઠવા, આચાર્ય શ્રીમતી ઉર્વશીબેન જાની, આચાર્ય શ્રી જિજ્ઞેશભાઈ જોશી, આચાર્ય શ્રીમતી વિદ્યાબેન રાણા, આચાર્ય શ્રીમતી વિનીતાબેન ગોહિલ, આરડી પટેલ સાહેબ અને એમઓસી કંચનબેન, સર્જકોના સર્જક એવા અધ્યાપક મિત્રો, અધ્યાપિકા બહેનો અને ભાવિ સર્જકો એવા નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, આજે જ્યારે છોતેરમો પ્રજાસત્તાક દિન આપણે ઉજવી રહ્યા છે ત્યારે સૌ પહેલાં તો નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલયના તમામ મિત્રોનો હું આભાર માનીશ કે અહીંયા મને બોલાયો અને આ ધ્વજના હોસ્ટિંગમાં મને જે બહુમાન આપ્યું એ બદલ તમામનો આભાર માનું છું. ભગુભાઈ સાહેબ, તમારો ખાસ. મિત્રો, આ દિવસ ઐતિહાસિક દિવસ છે. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આપણું બંધારણ ઘડાઈ ગયું અને બ્રિટિશ શાસનથી આપણને સ્વતંત્રતા મળી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. ઓગણીસો ત્રીસ છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આજના જ દિવસે આપણે લાહોર ખાતે પૂર્ણ સ્વરાજની ઘોષણા થઈ. આજે આપણે છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છે અને એનો અમલ થયો ઓગણીસો પચાસમાં, એડપ્ટ થયો. ઓગણીસો ઓગણપચાસમાં બની ગયું હતું અને ઓગણીસો પચાસમાં એડપ્ટ થયું, એટલે આજે એ દ્રષ્ટિએ છોતેરમો પ્રજાસત્તાક દિન છે. મુખ્ય ઉજવણી જે તે વખતે રાજપથ ખાતે થતી હતી દિલ્હીમાં. પરેડ થાય, ભારતનું ગૌરવગાન થાય, ભારતની પ્રશંસા થાય, વિવિધતામાં એકતા, બંધુત્વ, ભાઈચારો અને સમાનતા દરેક ભારતીય માટે બહુ મહત્વનો દિવસ. ભારતનો સ્વતંત્રતા માટેનો સંઘર્ષ, સ્વાતંત્ર્ય સેનાનીઓનું બલિદાન અને તેને પરિણામે આપણે પૂર્ણ સ્વરાજ મેળવ્યું. આ સપૂતોને કારણે આજે આપણે બધા જ એક શ્રેષ્ઠ લોકશાહી દેશ તરીકે ભારતમાં જીવન વિતાવી રહ્યા છે. એટલે એમના બલિદાનને આપણે ક્યારે ભૂલવું ના જોઈએ અને એને લીધે જ તમારામાં કંઈક ભારતીય સંસ્કાર, ભારતીય મૂલ્યો, ભારતીય સંસ્કૃતિ અને ભારતીય કૌશલ્યોનો વિકાસ થાય એના માટે સંસ્થાઓ આવી ઉજવણી કરતી હોય છે. સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણનો વિરોધ કરવાનો હક, ધર્મ સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને બંધારણીય ઉપાયોના હકો આ દિવસથી આપણને ઓગણીસો પચાસથી મળ્યા. અને કેટલી બધી વાસ્તવિકતા છે. બંધારણ આપણું બે ભાષામાં લખાયું છે, હિન્દી અને અંગ્રેજી, અને તેને પાર્લામેન્ટમાં આજ દિન સુધી સાચવી રાખવામાં આવ્યું છે. બંધારણ કુલ બસો ને ચોત્રીસ પાનનું છે અને એનું વજન તેર કિલો છે.
તેર કિલો વજન છે અને એને સાચવણી માટે વિશ્વનું સૌથી મોટું બંધારણ છે અને વિશ્વના તમામ દેશોનો અભ્યાસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એમની ટીમે કર્યા પછી આને બનાવવામાં આવ્યું છે. લોકશાસ્ત્રી લોકશાહી પદ્ધતિએ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પછી આ બનાવવામાં આવ્યું અને એનું અમલીકરણ સમયે ત્રણસો ને પંચાણું આર્ટિકલ એમાં હતા, થ્રી નાઇન્ટી ફાઇવ, અને એના બાવીસ ભાગ છે મિત્રો, અને આઠ અનુસૂચિ છે. પરંતુ અમલીકરણ સમયે આ જે ત્રણસો પંચાણું જે ભાગ હતા, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ બંધારણનો અમલ શરૂ અને પહેલા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ બંધારણીય સમિતિના વડા પણ હતા અને ભીમરાવ સાહેબ ચેરમેન બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટીના. ખરા અર્થમાં ભારતના બંધારણના રચયિતા ગણાયા આંબેડકર સાહેબ. આર્કિટેક્ચર સ્વતંત્ર ભારતની કેબિનેટમાં તેઓ લો અને જસ્ટિસના મિનિસ્ટર બન્યા. ભારતનો military power, beating street ceremony આ ઉજવાય છે. ઓગણીસો પચાસથી ઓગણીસો ચોપન ઉજવણી અલગ અલગ જગ્યાએ થતી. રેડ ફોર્ટ, રામલીલા મેદાન, ઇરવિન સ્ટેડિયમ. પ્રથમ અતિથિ વિશેષ તરીકે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકાર્નો પધાર્યા હતા અને આજે પણ ઇન્ડોનેશિયાના જ રાષ્ટ્રપતિ મહેમાન છે દિલ્હી ખાતે. એટલે આ વખતે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ છે. કોવિડ નાઇન્ટીનમાં કટોકટીને કારણે એ મહેમાન આવી શક્યા નહોતા. આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી એટલે કરીએ છીએ અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી બંધારણ અમલમાં આવ્યું એટલે કરીએ છીએ. હવે જે સ્વતંત્રતા દિવસ આવશે એટલે કે પંદરમી ઓગસ્ટ, ખ્યાલ આવ્યો? પંદરમી ઓગસ્ટ અને ત્રેવીસમી તારીખ, ત્રેવીસ જાન્યુઆરી એ સુભાષચંદ્ર બોઝનો જન્મદિવસ અને એમણે એમને હુલામણા નામથી આપણે ઓળખતા હતા નેતાજી તરીકે. એમના બલિદાનથી આજે આપણે સ્વતંત્ર થયા છે. ચાર મુખ્ય બાબતો એમાં ફેરફાર કરવામાં આવ્યો. જ્યારે આ musical tune Abide with me એના લેખક હતા ઓડ્રે અસાદ, આ ટ્યુન બંધ કરીને લતા મંગેશકરે ગાયેલું ગીત એ મેરે વતન કે લોગો હવે વગાડવામાં આવે છે. અને
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। जिंदगी का क्या किया जो सर उठा के मर न पाया, हो गया वो खून पानी जो वतन पे ना बहाया। चल लहू से लिख दे खाक पे, ऐ भारत माँ तेरी माटी तेरा देश पहले, दुनिया के सारे सुख पीछे है मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी। जन गण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे है मेरा देश पहले। मर जाया फिर मार दे, आजादी से जिया गंगा में राख बन के बहले, दुनिया के सारे सुख पीछे है मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी। जन गण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे है मेरा।
देश पहले।
ખૂબ પહેલાં આપણી જવાબદારીને અદા કરવી જોઈશે. અને હું આપણા વિદ્યાર્થી મિત્રોને એટલું જ કહીશ કે આવતીકાલથી શરૂ થતી પરીક્ષામાં તમે તમારું જોરદાર પરફોર્મન્સ આપો, એકદમ જોરદાર તૈયારી સાથે પરીક્ષાના દરેક પેપર પૂર્ણ રીતે આપો એવી શાળા પરિવાર તરફથી તમને શુભેચ્છા. તમે ફોન હાથમાં લો અથવા તો વાતો કરવાનું મન થાય ત્યારે ઈશ્વર તમને એટલી શક્તિ આપે કે તમને એવું થઈ જાય કે આવું કશું કરવું જ નથી, ફક્ત વાંચવું છે. તો આવતીકાલથી શરૂ થતી પરીક્ષા માટે best of luck all of you. શાળાના ડાયરેક્ટર શ્રી, આચાર્યશ્રીઓ, મારા શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, તમને દરેકને અને વાલીશ્રીઓ, તમે દરેક આજે પોતાનો કિંમતી સમય કાઢી અને શાળાના આ પરી આ કાર્યક્રમને ઝળહળતો બનાવવા બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરી રહી છું. શાળાના નામી અનામી કોઈપણ વ્યક્તિ કે જેણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ પોતાનું યોગદાન આપ્યું છે, હું એ દરેકનો આભાર વ્યક્ત કરી રહી છું. આભાર, આભાર, આભાર. હું શૈલેન્દ્ર સરને વિનંતી.
महात्मा गांधी की वंदे आजादी देश की रक्षा कौन करेंगे?
જય માતરમ, और हम करेंगे, हम करेंगे।
जय जवान, सुभाष चंद्र बोस की वीर भगत सिंह की।
જય કિસાન, જય.